ગુજરાતની પ્રથમ અદ્યતન વેટરનરી આંખની હોસ્પિટલનું ઉદઘાટન કરવામાં આવ્યું છે વડોદરાના ચાપડ ગામમાં આ હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે ખાસ કરીને પ્રાણીઓના આંખની સારવાર માટે તેમની આંખની દ્રષ્ટિને લગતી તમામ સર્જિકલ પ્રક્રિયા હોય કે તેમનો રૂટિન ચેકઅપ હોય તે હોસ્પિટલમાં થઈ શકશે આંખની આ પ્રથમ હોસ્પિટલ છે આખા ગુજરાતમાં જે વડોદરા વડોદરા ખાતે શરૂ કરવામાં આવી છે વીએસપીસીએ સોસાયટી ફોર ધ પ્રિવેન્શન ઓફ ક્રુઆલિટી ટુ એનિમલ્સ ગુજરાતની પ્રથમ વેટરનરી આઈ હોસ્પિટલના ઉદ્ઘાટનની જાહેરાત કરવામાં આવી છે એટલે કે આજથી આ હોસ્પિટલ ખુલ્લું મુકાયું છે જે પ્રાણીઓની આંખના સ્વાસ્થ્ય અને દ્રષ્ટિની સંભાળ માટે સમર્પિત એક પ્રકારની સુવિધા છે આ પહેલ કૂતરા અને બિલાડીની ચોક્કસ દ્રશ્ય જરૂરિયાતોને સંબોધિત કરશે તેમના જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરશે નવું કેન્દ્ર અદ્યતન સર્જિકલ પ્રક્રિયાઓ અને ચાલુ સંભાળ સહિત આંખની વ્યાપક સારવાર પૂરી પાડશે આ પહેલ પ્રાણીઓની આંખના સ્વાસ્થ્યને સમર્પિત કરવામાં આવી છે તેઓ ચેરિટેબલ મિશનના ભાગરૂપે આ કેન્દ્ર માત્ર અદ્યતન સારવાર જ નહીં પરંતુ જે સ્ટ્રીટ ડોગ હોય છે જે રખડતા કૂતરાઓ હોય છે તેમની આંખની પણ મફત સંભાળ

પૂર્ણિમા બેન આજે આજે વડોદરા માટે અને પ્રાણીના જે લવર્સ છે પ્રાણી પ્રેમી બધા માટે આ એક બહુ મોટો આજે અમે પહેલ કરી છે અને વડોદરામાં પહેલી એક હાઈ હોસ્પિટલ છે વેટરનરી હોસ્પિટલ કે જેની અંદર આઈ આઈકેરનું ચાલુ થયું છે એટલે આજે અમારી સમજ પ્રમાણે ગુજરાતનું આ એક પહેલું આઈ કેર સેન્ટર છે કે જ્યાં આઈ માટે ખાસ કરીને ઉતરાઓ અને બિલાડીને જે નાના નાના જે પ્રાણીઓ છે એના માટે આ આઈ કેરની સંપૂર્ણ જેને કહેવાય ને કેર માટેની આ હોસ્પિટલ તૈયાર થઈ છે એટલે આજે વીએસપીસીએ એટલે જે વડોદરા સોસાયટી ફોર પ્રોટેક્શન ઓફ ક્રુઅલ્ટી એન એનિમલ્સનું આ અમારું આ એક પહેલ છે અને આશા છે કે જેટલા બી જે આ રીતના ડૉગ્સ હોય કે કેટ્સ હોય કે જે આ આંખની તકલીફથી જે રીબાય છે કે જેમને કોઈ કેટ્રેક ઓપરેશન ઘણા ડૉ ડોગ્સ તો ને એવું થઈ જાય છે કે એ લોકો બ્લાઇન્ડ થઈ જાય છે આજે અમારી અહીંયા હોસ્પિટલમાં બી એવા ઘણા બ્લાઇન્ડ ડોગ્સ છે કે જે સ્ટ્રે છે પણ અમે એ બધા ડોગ્સને બી જે સ્ટ્રીટ ડોગ્સ છે એ લોકોને બી અમે ટ્રીટમેન્ટ આપીશું અને આશા છે કે અમારા જેટલા બી પેટવાળા જે ઓનર્સ છે પેટ ઓનર્સ એ અમને ખાસ સપોર્ટ આપે અને અહીંયા અમારી આ જેટલી કારણ કે આ હોસ્પિટલમાં એટલું આઈ કેર નથી તમામ સંપૂર્ણ જેને કહેવાય ને ટોટલ કેરની આ હોસ્પિટલ છે બધું મલ્ટી સ્પેશિયાલિટી ફોર એનિમલ્સ સો વન્સ અગેન આજે હું મીડિયાના મિત્રોને હું ખાસ અભિનંદન કરું છું કે અહીંયા આવ્યા અને અમારી હોસ્પિટલને આટલું આ કવરેજ આપ્યું થેન્ક યુ ગુડ મોર્નિંગ આમ ડોક્ટર રિદ્ધિ મહેતા પ્રેસિડેન્ટ ઓફ વડોદરા સોસાયટી ઓફ પ્રિવેન્શન ઓફ ટુલ્ટી ટુ એનિમલ્સ વીએસપીસીએ અમે અહીંયા ચાપરબીલ ગામમાં એક મલ્ટી સ્પેશિલિટી એનિમલ હોસ્પિટલ ચલાવીએ છીએ જ્યાં બધા એનિમલ્સ સ્ટ્રે હોય કે પેટ્સ હોય એમના બધા નીડ્સ માટે અમારે જુદી જુદી ફેસિલિટીઝ છે અને આજે અમે આઈ વીએસપીસીએ ઇનોગ્રેટ કરીએ છીએ એક કોમ્પ્રિહન્સિવ આઈ કેર યુનિટ જ્યાં એનિમલ્સ માટે કોઈ પણ આઈની ટ્રીટમેન્ટ હોય રાઇટ ફ્રોમ ઇન્જરીઝ ટુ કેટરેક સર્જરીઝ અને પપીઝમાં જે આઈના પ્રોબ્લમ્સ વિઝનના પ્રોબ્લેમ્સ હોય એ બધા ટ્રીટ કરવામાં આવશે અને અમારી પાસે એક ટીમ ઓફ ઓફથેલ્મોલોજીસ્ટ છે જે અમે ગાઈડ કરીએ છીએ અને સ્ટેટ ઓફ ધી આર્ટ ફેસિલિટી અમને અમે આજે ઇનોગ્રેટ કરી છે નમસ્તે મને ખૂબ જ આનંદ થયો છે કે આ વીએસપીસીએ આ ઇનિશિયે લઈને આ ડોગ માટે આ હોસ્પિટલ ચાલુ કર્યું છે અને આ મારું મારું સપનું હતું કે આવું કોઈ ફેસિલિટી આવે કારણ કે ઘણા બધા ડોગ્સ છે જેમને કે ટ્રીટમેન્ટ મળતી નથી અને સિમ્પલ ટ્રીટમેન્ટ છે એ કેટરેકની ટ્રીટમેન્ટ મળતી નથી પણ હવે અમે એ ડોગ્સને સારી એડવાન્સ કેર આપી શકીશું અને એડવાન્સ ટ્રીટમેન્ટ આપી શકીશું તો એ બહુ જ મોટી વાત છે અને આપણા વડોદરા માટે ખૂબ જ ગૌરવની વાત છે અને એના માટે હું શ્રી દિલીપભાઈ શાહનો ખૂબ ખૂબ આભારી છું કે એમણે આ ઇનિશિયેટિવ લીધો અને આ વીએસપીસી એના માધ્યમથી આ સપનું પૂરું કર્યું મારું થેન્ક યુ આમંત્રિત કરી અને જે ડોગી માટે ગુજરાતમાં આંખોની હોસ્પિટલ કોઈએ વિચાર્યું નથી ને એમણે અહીંયા જો બનાવી એના માટે હું એમને થેન્ક યુ કહું છું કે સમાજ સેવા કરવા માટે બહુ ઓછા લોકો હોય છે અને સમાજ સેવા કરવી જોઈએ અને આવી સોચ બધાને આવી જોઈએ અને મને જે અહીંયા આમંત્રિત કરીને મને જો આ ચાન્સ આપ્યો હું કેર ગ્રુપમાં છું મારી કંપની છે કેર ગ્રુપ અમે ઇન્ટર લેસન્સ લેન્સિસ બનાવીએ છીએ અને અમે એક વર્ષથી એવું વિચારતા હતા કે અમે કંઈક ડોગી માટે કંઈક કરી શકીએ મારી ડૉટર મને હંમેશા આવ્યું કે મમ્મી આપણે ડોગી માટે લેન્સ નથી બનાવી શકતા તો અમે લાસ્ટ એક વરસથી એના પર વિચાર કરી રહ્યા હતા કે અમે આ કરવું છે પણ મને થાય કે લેન્સ બનાવીને બેટા અહીંયા તો કોઈ હોસ્પિટલ નથી ડોગી માટે કોઈ સર્જરી નથી કરતું અને જેવું દિલીપભાઈએ કીધું કે અમે લોકો આ સ્ટાર્ટ કરે છે તો મને બહુ ખુશી થઈ અને અમે એમને પ્રોવાઈડ કરીશું અને જેટલી હેલ્પ થશે એટલી મદદ કરીશું થેન્ક યુ થેન્ક યુ